હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતીનું પ્રિય એવું આપણે ખીચું બનાવીશું. તો ચાલો, આપણે ખીચું બનાવવા માટે આપણે એક બાઉલ સેટ કરીશું. એમાં આ 3 બાઉલ આપણે પાણી લઈ લઈશું. અને એને ઉકળવા દઈશું આપણે. એમાં મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે અને મરચાં અને જીરાની પેસ્ટ નાખી દઈશું અંદર અને 2 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું અને એને ઉકળવા દઈશું. એને ઢાંકી દઈશું. જો આપણું પાણી ઉકળી ગયું છે, હવે આપણે એમાં આ એક વાટકી જેટલો લોટ લીધો છે એ થોડો થોડો કરીને નાખીશું અને હલાવતા જઈશું. ગેસ ધીમો રાખી અને થોડો થોડો કરીને ગેસ આપણે આ જે લોટ છે એ નાખી દેવાનો છે. સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો આ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે હવે આને આપણે 5થી 6-7 મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું ને ચડવા દઈશું. સરસ આપણું પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે 5-7 મિનિટ સુધી એને સીજવા દઈશું અને ચડવા દઈશું. જો આપણે આ 5-7 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું ખીચું સરસ સીજી ગયું છે. હવે આમાં આપણે 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે એને સર્વ કરી લઈશું. આપણે એક બાઉલમાં કાઢી લઈશું એને. આપણે ગુજરાતમાં ગમે ત્યાં જઈએ આપણને ખીચું તો મોલમાં, મેળામાં ગમે ત્યાં ખીચું તો હોય જ. ગુજરાતીઓનું ફેવરેટ એવું ખીચું ઝટપટ તૈયાર થઈ જાય છે અને બધાને ખૂબ ભાવે છે. કોઈ ગુજરાતીને ના ભાવતું હોય એવું તો બને જ નહીં. જો આ કાઢી લેવાનું આવી રીતે અને હવે આપણે એના ઉપર તેલ નાખી દઈશું.
આપણે મેથી મસાલો સ્પ્રિંકલ કરી દઈશું અને કોથમીર નાખી દઈશું થોડી. તો તૈયાર છે આપણું gujarati khichu. ચલો, આપણે આ ગુજરાતીઓનું પ્રિય એવું આપણું ખીચું તૈયાર થઈ ગયું છે અને આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો.